તો મેડમ આપ ઇતને ગુસ્સે ક્યું હો ગઈ? તો આ તમારા ગામમાં વરસાદ છે?
હા, રામ કહેવાય.
મમરાને પધરાવો, સાવધાન. એ એવું ક્યાંક બોલ્યો હતો કે નહીં સાવધાન? પાણી ભરાઈ ગયા જો ખેતરમાં, હજી પણ ઝીણો ઝીણો ચાલુ જ છે. તો ભાઈ હવે વાવવાનું પાછું ત્રણ ચાર દી બંધ. હા ભાઈ, અહીં ભેહુંની સર્વિસ થઈ જો. વાહ. તો ભાઈ અત્યારે અમારા લખીમાં છે ને તબેલામાં ભેહુંને દવા પાવા આવ્યા એક ભેંને.
તબેલામાં તો થાકી જશે ક્યાં.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને આજનો વ્લોગ છે ને ભાઈ આપણે ટૂંકમાં વાવણીનો થોડી ઘણી વાવણી કરવાની છે. કેમ કે આપણે છે ને ચાર પાંચ વીઘા છે આપણે બાકી છે તે વાવવાની છે. કેમ કે અહીંયા પાણી ભરે ને એટલે પાછળથી વાવવું પડે. અટાણે જો આ ભૂરી રમે જો, એ ભૂરી અમારી ભત્રી છે, બે ભત્રી છે, કા નાની છે. ને અત્યારમાં છે ને ભાઈ શેડ લીલું કેવડાવે ને તો અત્યારે તો બધી ટ્રેક્ટર અહીંયા પડ્યા. અત્યારે મને જવાનું, થોડીક વાર પછી જવાનું છે જમીને પછી જોઈએ અમે કેટલા વાગે જવાનું થાય. ભાઈ વાવવા જવાનો ટાઈમ થયો ને ભાઈ ત્યાં વરસાદ આવી ગયો. વરસાદ કેવો આવ્યો દેખાય, પાણી ભરાઈ ગયા જો ખેતરમાં, હજી પણ ઝીણો ઝીણો ચાલુ જ છે. તો ભાઈ હવે વાવવાનું પાછું ત્રણ ચાર દી બંધ, માનો કે એક મહિનો દિવસ પાછળ છે ખેતર, પણ વરસાદ બંધ નથી રહેતો એટલે વાવવાય કેમ જવાનું? પછી બંધ થાય ને તો ચાર પાંચ દી ખેતરમાં ગરાય ને એવું લીલું હોય. હવે જોઈએ પાછું કંઈ હોવાય. હા ભાઈ અહીં ભેહુંની સર્વિસ થઈ જો. વાહ, ભેહું બાંધતી જવાનું છે ઢારિયામાં વરસાદ આવે એટલે. તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવું. સમજો એ તું છે ને ટોપડીને તેલ ને બધું મૂકીને તૈયાર રાખ, ત્યાં હું લીમડો તોડતો હું. રેડી? અમારે વઘારવાના છે મમરા. મમરા વઘારવા કે દઈને યાર મમરા ખાવાની ઈચ્છા થઈ ગઈ તો કહું હે ને લીમડો તોડતા હું. હાલો પેલા ફટાફટ લીમડો તોડતા આવીએ. ભાઈ આ છે મીઠો લીમડો, બે ડરખી તોડ લઈ, ઓનલી ફોર ટુ પીસ. હા રેડી. હાલો તો લીમડાના પાન તોડીને મને મીકાય ને તો કે વાહ વાહ, બે એટલે બે જ કે. મેં શું કીધું એને પછી ખબર, હું કે ભાઈ આપણે ખાલી બે ડાયરેક્ટ સોચીએ ને તો બે જ તોડે, પછી એને ખોટો કષ્ટ ન દેવાય. હું બરાબર. અને અમે છે ને મમરા ચોકીમાં વઘારી કુકરમાં. હા ભાઈ ભાઈ નવી ન્યૂ છે ભાઈ, આ ન્યૂ જનરેશન. તમે અમે તો હલવાઈમાં વઘારતા ને આટલા બધા કુકરમાં વઘારવા માંડી ગયા. હે उन्नीस बीस का फर्क पड़ने लगा है अब। अब आगे देखते हैं क्या होगा कुछ सालों के बाद। कैसा लगा मेरा हिंदी, फाका हिंदी, बाबा हिंदी? एक्चुअली में हम जो मैं परफेक्ट हिंदी बोलता हूँ, ठीक है?
ठीक है।
तेरे को क्या पता है, अनपढ़ गवार लोगों को क्या पता है, गवार लोगों को। हाँ बात हूँ, हाँ
નહીં, નથી
क्या माल શું થાય
તું રેવા દે.
એનું આમ જો તમારા ભાઈનો ખોફ કેમ બાકી. મમરાને પધરાવો, સાવધાન. એ એવું ક્યાંક બોલ્યો હતો કે નહીં સાવધાન? હા હા હા, મને યાદ આવ્યું કઈ કીધું તે ફેરા ફરવાનું મોર કીધું તું કન્યા પધરાવો સાવધાન, ત્યાં પધરાવી દીધી મને પરભારી.
મારામાં હું કરું? પધરાઈ લઈ તો લીધું. આને કહેવાય કે ઉડતી બરા લઈ ગઈ,
सही पकड़े हैं।
ઉડતી બલા લઈ લીધી કે ભાઈ એમ. કઈ વાંધો નહીં ભાઈ, મજાક મસ્તી કરી ભાઈ. લગ્ન છે ને ભાઈ, તો સંસારનો નિયમ છે ભાઈ. અને નહીં આપણે એવું કઈ મજાક નહીં કરતા. બેસ્ટ પાત્ર મળી ગયું અમને, બેસ્ટ પાત્ર મળી ગયું. કંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે, મને મને સુખી રાખે, બધાને સુખી રાખે. ભાઈ આપણે છે ને રૂમમાં પંખો બગડી ગયો હતો તો રિપેરિંગ કરી નાખ્યો હતો, મસ્ત મજાનો. ચાલ મને ફિટ કરી દઈ શર્ટ. એકચ્યુઅલી મતે તો પવન શક્તિ જેવું કામ કરશે. હાલો ભાઈ, ફિટ કરીને જોઈએ છે હાલે કે નહીં. થઈ ગયો ભાઈ હાલ તો પંખો. વાહ, હું તમને મળાવું મોટા સેલિબ્રિટીને. આમ જો તને કહું, તમારા માઇકમાં બે શબ્દ કહીને તમારા અણમોલ શબ્દ બોલો. પણ
तो चलिए शुरू करते हैं।
ભાઈ અમે તો ન્યૂઝ વાળા છે, ન્યૂઝ વાળાને ગમે ઝાપટું મારી લે. તો આમાં કેમેરો બંધ કરી દીધો તો મેડમ આમ ઇતને ગુસ્સે ક્યું હો ગઈ? તો આ તમારા ગામમાં વરસાદ છે?
नहीं।
તમારા ગામમાં વરસાદ છે?
ઘર ભેગું થાને ભાઈ.
તો આમાં બોલો નહીં માઇકમાં. હા, તમારા ગામમાં રસ્તા ને તળાવ ને બધું છે કે નથી? નથી કંઈ. હાલો તો હું સરકારશ્રીને વાત કરી દીધી, બધું કામ કરી નાખશે. રેડી? ઓ આ મેડમ જરાક છે ને ભાઈ પૂછપરછ કરવા છે ને ખીજાઈ ગયા તો કેમેરો બંધ કરાવી દીધો. સમજો અત્યારે હું છે વ્લોગ બંધ કરીને ન્યૂઝ ચેનલ વાળો બની ગયો તો ઘડીક વાર પૂરતું ખાલી. એટલે હું એકચ્યુઅલીમાં બધી આપણે છે ને ભાઈ સમય જો કંઈક દુઃખના દી આવે ને તો આપણે એ બધી કરવું પડે, બરોબર ને? કંઈ વાંધો નહીં ભાઈ, હાલ્યા કરે ભાઈ, એમાં કંઈ નહીં. હાલો અત્યારે અમારા લખીમાં આવે છે ભેહું દોવા માટે. આખું સબરું જો તગારું ભરી લીધું, કાઠો કાઠ ખાઈ જાય જાજુ કહેતો.
નીકળશે તો થોડું. હા,
હા, ભેહું ટૂંકમાં ખાવડાવવાનું, કેમ કે આપણે યાર ઘરનું બધું ખાવા પીવાનું હોય એટલે નબળું ન હોય કામ પેલી ખાય.
મારું બધું ખાવા હાટુ તો રાખ્યું, પછી નીકળે કઈ ખાંડ ન દે તો દૂધ ન નીકળે.
હા, ખાવા દો, એ વાત હાચી છે. મારે આ ગાડીમાં અહીંયા મોટી સર્વિસ કરાવવાની છે. ઓલી ગાડી જો વાં મૂકી દીધી. તો કે એમ ધોડાવું જો ગારો ગારો ભાઈ છે તો હાંકવા તો લીધી ભાઈ, હમણાં રાખશે ને ઓછી હાંકો. હાલ્યા કરો. એક જો એક અહીં પડી, એક અહીં રી, એક અહીં રી ને પેલા ટ્રેક્ટરના આડી જો અહીંથી ઝૂમ મારીને બતાવું. એક પડી વાહ, એટલા ભેગા કર્યા. હજી એક વાર એક લેવાની છે આપણે, હજી એક બાઇક આપણે લેવાની છે. એ આપણી નવી ચેનલ છે એસકે ભડાકા, વીડિયો બનાવવાની છે. એને બાઇક રસ્તામાં છે, ખબર છે? હે, એની લાંબી બનાવવાની છે.
સારું તો
લે એ લખી મને નથી ખબર, પછી ખબર પછી એટલે આવી જાય પછી, ત્યાં સુધી નથી કહેવાની.
હા તો કેવી
બનાવી નાખી જો તું. આવશે ટૂંક સમયમાં એસકે ભડાકાવાળી ચેનલમાં.
આ ટ્રેક્ટર જેમ હાલે એવી કે?
એ લાંબી મોટરસાયકલ છે, પાંચ જણા બેસી જવાના.
હમ.
<laughs> લાંબી બનાવીશું જોઈએ.
તો તમારે
હજી તો છે ને આપણે પ્રમદી મગફળી વાવી, પણ ખાંડનો છે ને ભાઈ વરસાદ સતત ચાલુ જ છે માથે, એટલે બીજી વાર ટૂંકમાં મગફળી એટલે પાછી મન શું છે હોય જાય હવે, કેમ કે સતત મેં ડાયરેક્ટ વાવ્યા પછી આવ્યા કરે તો બિયા છે ને ટૂંકમાં બગડી જાય. પાછો વરસાદ હોય તો પાણી ભરી દીધા આ ફરિયામાં. એટલે હવે વીમા વાળું છે ભાઈ, બધી એ થાય એ જોયું જાય હવે આગળ. તો ભાઈ અત્યારે અમારા લખીમાં છે ને તબેલામાં ભેહું દવા પાવા આવ્યા એક ભેંને.
તબેલામાં તો હું થાકી ગઈ સચ્ચા. જો
એવું છે તમારે એક ભેંને છે ને જરાક ઓલું થઈ ગયું હતું, બેક્ટેરિયા થઈ ગયા હતા રેપી
બેક્ટેરિયા શાંતિ પડી અસરમાં મળતી નથી લે.
તે દવા નાખે તો એટલી તો આ કીધું કે પાવડર ભૂંગવાનું છે.
હવે કાંઈ મેં એમાં એ પાવડર કોણ તે મેં મેં તને પૂછ્યું તો એને શું કીધું, એક સફેદ કલરનો પાવડર હોય એ એક ટીપ હોય એનું મલમ બનાવી એમાં સોપડી દેવાનું પછી મારે.
હમ હા તો એ રેડી દઈશ. ખોટો ખર્ચો કરાય કીધો,
હા, એમાં છે ને હવે થોડું થોડું હા મોટી.
કઈ વાંધો નહીં, ભૂહે રાખો દવા. અમે છે ને યાર જમવાના હું ટૂંકમાં ટાઈમ થઈ ગયો છે આપણો, તો કે આપણે ગમે તે જમી લઈએ ભાઈ નહીં. રોટલા બની ગયા આ બાજુ ને આ બાજુ શાક ને બધું બને. તમને મજામાં ને? અમારા મોટા બાપાના મોટા છોકરાની છોકરી છે ભત્રીજી. આ જો રિંકુ આય હમણાં વાયડીનું બહુ થાય આ એ હે ભાઈ ડાયું છોકરું છે, બહુ સીધું છોકરું છે. કંઈ વાંધો નહીં, હાલો તો ભાઈ મસ્ત મજાનું જમી લઈ. અને બીજું તો ખાસ કંઈ નહીં, વરસાદ જો પાછી ફૂલ આગાહી આપી. અહીંયાથી આપણું ખેતર છે એમાં પાણી ચમકી ગયું, વહીનું જાય તો સારું માનજો મેં જોઈએ જી થાય. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.